સુરત સહિત દેશના સો શહેરોને વૈશ્વિક સ્તરે પહોંચાડવા નોલેજ ફ્રેમવર્ક બનાવવા તેમજ પ્રોજેક્ટ કામગીરીનો અભ્યાસ કરવા એશિયન ડેવલપમેન્ટ બેંકના તજબના સુરત મુલાકાતે આવ્યા હતા ડાયમંડ સિટી અને ટેક્સટાઇલ હબ તરીકે જાણીતું સુરત શહેર ઇન્ફ્રાસ્ટ્રકચર ક્ષેત્ર પણ વિદેશ વિદેશના શહેરોનું ધ્યાન ખેંચી રહ્યું છે પાછલા એક દાયકામાં સુરત શહેરની સ્માર્ટ સિટી ગ્રૂથ હબ સહિતના રાષ્ટ્રીય અનેક પ્રોજેક્ટમાં પસંદગી કરવામાં આવી છે ત્યારે હવે કેન્દ્રીય નાણાં મંત્રાલય અને હાઉસિંગ એન્ડ અર્બન અફેર્સ મિનિસ્ટ્રીના સંયુક્ત પ્રયાસે હાથ ધરાયેલા એક મહત્વકાંક્ષી યોજનામાં સુરતને સામેલ કરાયું છે સુરત સહિત દેશના સો શહેરોને વૈશ્વિક સ્તરે પહોંચાડવા માટે નોલેજ ફ્રેમવર્ક તૈયાર કરાવશે જે અંતર્ગત પ્રોજેક્ટ અને કામગીરીનો અભ્યાસ કરવા માટે એશિયન ડેવલપમેન્ટ બેંકના તજજ્ઞો સુરતની મુલાકાતે આવ્યા હતા તેમણે વિવિધ પ્રોજેક્ટોની મુલાકાત લેવાની સાથે જ દેશના અન્ય શહેરોમાં પણ અમલી થઈ શકે તેવી બાબતોનો અભ્યાસ કર્યો હતો